આ એક વિડિયો તમારું મગજ ખોલી દેશે. જાણો શરીરનું આખું વિજ્ઞાન બસ ત્રણ શબ્દોમાં, જે 99% લોકો નથી જાણતા. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કેમ અમુક લોકો આખી જિંદગી ફૂંક મારો તો ઉડી જાય એવા પાતળા જ રહે છે અને અમુક લોકો પાણી પીને પણ વજન વધારી લે છે? કેમ તમારા જ મિત્રને તમારી સાથે ખાધેલી તીખી તળેલી પાણીપુરીથી કશું નથી થતું અને તમને આખી રાત એસિડિટીથી ઊંઘ નથી આવતી? કેમ કોઈક વ્યક્તિ નાની નાની વાતમાં ગુસ્સે થઈ જાય છે, જાણે નાક પર જ ગુસ્સો લઈને ફરે છે, અને કોઈક વ્યક્તિ ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ બરફ જેવો શાંત રહે છે? આ બધું માત્ર આદત કે નસીબ નથી. આયુર્વેદના હજારો વર્ષ જૂના ગ્રંથોમાં આપણા શરીરના એક એવા સિક્રેટ કોડની વાત છે જે આપણામાંથી મોટાભાગના લોકો ભૂલી ગયા છીએ. એક એવી બ્લુપ્રિન્ટ જે નક્કી કરે છે કે તમે કેવા દેખાશો, તમારો સ્વભાવ કેવો હશે અને તમને કઈ બીમારીઓ થવાની શક્યતા સૌથી વધારે છે. આજે આ વિડીયોમાં આપણે એ જ પ્રાચીન જાણકારી મેળવવા જઈ રહ્યા છીએ. આપણે આપણા શરીરના એ ત્રણ મુખ્ય મેનેજરોને મળવા જઈ રહ્યા છીએ જેમના હાથમાં આપણું આખું સ્વાસ્થ્ય છે. અને જો તમે આ ત્રણ શક્તિઓને ઓળખી લીધી, તો તમે તમારી મોટાભાગની બીમારીઓનું કારણ જાતે જ શોધી શકશો અને તેને મૂળમાંથી મટાડવાનો રસ્તો પણ શોધી શકશો. મિત્રો, Ayurveda હંમેશા કહે છે કે અધૂરું જ્ઞાન ઝેર સમાન છે. જો તમે ખરેખર તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્યને પ્રેમ કરતા હો, તો કૃપા કરીને આ વિડીયોની એક પણ સેકન્ડ ચૂકતા નહીં. અને હા, જો તમને અમારી આ મહેનત અને માહિતીમાં જરા પણ સચ્ચાઈ દેખાય, તો તમારા પ્રેમ સ્વરૂપે આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તમારું એક લાઇક અને તમારું એક સબસ્ક્રાઇબ અમારા માટે પેટ્રોલ જેવું કામ કરે છે, જે અમને આવી જ સાચી માહિતી તમારા સુધી લાવવા માટે પ્રેરિત કરે છે. આ અમૂલ્ય માહિતીને તમારા મિત્રો અને પરિવારજનો સાથે વોટ્સએપ પર શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ Nirogi Health Tips પરિવારમાં પહેલીવાર આવ્યા હો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલી ઘંટડી જરૂર દબાવી દેજો.
તો મિત્રો, તૈયાર થઈ જાઓ તમારા પોતાના શરીરના સૌથી મોટા રહસ્યને જાણવા માટે, કારણ કે આજે આપણે વાત કરવાના છીએ ત્રિદોષની. આપણે બધા જાણીએ છીએ કે આપણું શરીર પંચ મહાભૂત એટલે કે પાંચ મૂળ તત્વોથી બનેલું છે અને તે પાંચ તત્વો છે આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. જે બ્રહ્માંડમાં છે તે જ આપણા પિંડ એટલે કે શરીરમાં છે. પણ આ પાંચ તત્વો આપણા શરીરમાં અલગ અલગ નથી ફરતા. તેઓ એકબીજા સાથે જોડાઈને ત્રણ મુખ્ય કાર્યકારી શક્તિઓ બનાવે છે. Ayurveda આ શક્તિઓને જ દોષ કહે છે. હવે દોષ શબ્દ સાંભળીને ગભરાશો નહીં. દોષનો મતલબ ખરાબી કે ભૂલ નથી. અહીં દોષનો મતલબ છે એવી શક્તિ જે શરીરને ધારણ કરે છે અને બગડવા પર શરીરને દૂષિત પણ કરી શકે છે.
આ ત્રણ મુખ્ય દોષ છે: વાત, પિત્ત અને કફ. ચાલો આજે આ ત્રણેય દોષોનું પોસ્ટમોર્ટમ કરીએ, એક પછી એક, બિલકુલ સરળ ભાષામાં સમજીએ. નંબર 1, વાત દોષ, શરીરનો ડ્રાઈવર. સૌથી પહેલાં વાત કરીએ વાતની. વાત એટલે વાયુ. આ દોષ બે તત્વોથી બને છે, આકાશ અને વાયુ. આકાશ એટલે ખાલી જગ્યા અને વાયુ એટલે ગતિ. તો વાતનું મુખ્ય કામ છે ગતિ. તમારા શરીરમાં થતી કોઈ પણ પ્રકારની હલચલ, કોઈ પણ પ્રકારનું હલનચલન તે વાતને આભાવી છે. ઉદાહરણ તરીકે, તમે જે શ્વાસ લો છો અને બહાર કાઢો છો એ વાત છે. તમારી આંખનો પલકારો એ વાત છે. તમારા દિલના ધબકારા અને નસોમાં વહેતું લોહી એ વાત છે. તમે ખાધેલો ખોરાક મોઢામાંથી પેટમાં અને પછી આંતરડામાં જે આગળ વધે છે એ ગતિ વાત છે. તમારા મગજમાં આવતા હજારો વિચારો એ પણ વાત છે. મળમૂત્રનો ત્યાગ કરવાની ક્રિયા એ પણ વાત છે. શરીરમાં જ્યાં પણ ખાલી જગ્યા છે, જેમ કે પેટ, આંતરડા, કાન, હાડકાની અંદરનું પોલાણ, ત્યાં વાતનું મુખ્ય સ્થાન છે.
જ્યારે વાત બગડે છે, વધી જાય છે, ત્યારે શું થાય છે? હવે કલ્પના કરો કે જોરથી પવન ફૂંકાય, વાવાઝોડું, તો શું થાય? બધું અસ્તવ્યસ્ત થઈ જાય, સુકાઈ જાય, ઠંડુ પડી જાય. બસ એવું જ શરીરમાં થાય છે. રૂખાપણું, ચામડી સૂકી પડવી, હોઠ ફાટવા, વાળ સૂકા નિર્જીવ થવા. દુખાવો, આખા શરીરમાં દુખાવો ફર્યા કરે, ખાસ કરીને સાંધામાંથી કટકટ અવાજ આવવો અને દુખાવો થવો, કારણ કે સાંધાની ગ્રીસ અને ચિકાશ સુકાઈ ગઈ હોય. ગેસ અને કબજિયાત, પેટમાં વાયુ ભરાવો, ગેસ થવો અને આંતરડાની ગતિ બગડવાથી કાયમી કબજિયાત રહેવી. બેચેની અને અનિદ્રા, જેમ પવન સ્થિર નથી રહી શકતો તેમ મન પણ સ્થિર નથી રહેતું. અતિશય ચિંતા થવી, ગભરામણ થવી અને રાત્રે ઊંઘ ન આવવી. Ayurveda કહે છે કે 80% બીમારીઓનું મૂળ કારણ બગડેલો વાત છે, કારણ કે આ જ એક દોષ છે જે પિત્ત અને કફને પણ ધક્કો મારીને આખા શરીરમાં ફેલાવી શકે છે. નંબર 2, પિત્ત દોષ, શરીરનું એન્જિન. બીજો દોષ છે પિત્ત. પિત્ત એટલે અગ્નિ. આ દોષ બે તત્વોથી બને છે, અગ્નિ અને જળ. હવે તમે કહેશો, અગ્નિ અને પાણી એકસાથે કેમ? તો જેમ કે પેટમાં રહેલું એસિડ એ પ્રવાહી અગ્નિ છે, એ જ પિત્ત છે. પિત્તનું મુખ્ય કામ છે રૂપાંતર અને પાચન. તમારા શરીરમાં જે કાંઈ પણ ગરમી, ઊર્જા અને પાચન છે તે પિત્ત છે. ઉદાહરણ તરીકે, તમે જે ખોરાક ખાઓ છો તેને પચાવીને તેમાંથી લોહી, માંસ, ચરબી, હાડકાં બનાવવાનું કામ એ પિત્ત કરે છે અને જઠરાગ્નિ કહેવાય. તમારી ભૂખ એ પિત્ત છે. તમારી આંખોની રોશની એટલે જોવાની શક્તિ એ પિત્ત છે. તમારા લોહીનો લાલ રંગ અને શરીરનું તાપમાન એ પિત્ત છે. તમારી બુદ્ધિની તીક્ષ્ણતા, સમજશક્તિ અને કંઈક હાંસિલ કરવાનો જુસ્સો એ પણ પિત્ત છે. પિત્તનું મુખ્ય સ્થાન છે પેટ, એટલે નાભી પાસે, લીવર, બરોળ, આંખો અને ચામડી. જ્યારે પિત્ત બગડે છે, વધી જાય છે, ત્યારે શું થાય છે?
કલ્પના કરો કે આગ કાબુ બહાર જતી રહે તો શું થાય? એ બધું બાળી નાખે. બસ એવું જ શરીરમાં થાય છે. બળતરા. આખા શરીરમાં આગ લાગ્યા જેવી ગરમી લાગે. છાતીમાં બળતરા એટલે કે એસિડિટી, ખાટા ઓડકાર, ગળામાં બળતરા, પેશાબમાં બળતરા થાય છે. ચામડીના રોગ. લોહીમાં ગરમી વધવાથી ખીલ થવા, લાલ ચકામા પડવા, ખંજવાળ આવવી જેવી તકલીફો થાય છે. અતિશય ગુસ્સો. સ્વભાવ ચીડિયો થઈ જવો, વાત વાતમાં ગુસ્સો આવવો, વાળ જલ્દી સફેદ થવા અથવા ખરી પડવા એટલે કે ટાલ પડવી, પરસેવો ખૂબ વળવો અને તેમાંથી દુર્ગંધ આવવી, આ પ્રકારની સમસ્યાઓ જોવા મળે છે.
નંબર 3, કફ દોષ, શરીરનું ફાઉન્ડેશન. ત્રીજો અને છેલ્લો દોષ છે કફ. કફ એટલે બલગમ નહીં, એ તો બગડેલો કફ છે. અસલી કફ તો ઘણું મોટું કામ કરે છે. આ દોષ બે તત્વોથી બને છે, પૃથ્વી અને જળ. માટી અને પાણી મળે ત્યારે શું બને? કીચડ, જે ભારે હોય, ચીકણો હોય અને સ્થિર હોય. કફનું મુખ્ય કામ છે સ્થિરતા, પોષણ અને ચિકાશ. કફ એ આપણા શરીરનું ગુંદર અને ગ્રીસ છે. ઉદાહરણ તરીકે, તમારા શરીરનું આખું બંધારણ, માંસપેશીઓ, હાડકાં એ કફ છે. સાંધાઓની વચ્ચે રહેલી ચિકાશ, જેનાથી હાડકાં ઘસાતા નથી, એ કફ છે. આપણા પેટમાં એસિડ એટલે પિત્તથી બચાવવા માટે જે રક્ષણાત્મક પડ હોય છે એ કફ છે. મગજને અને શરીરને ઠંડક અને પોષણ આપવાનું કામ કફ કરે છે. તમારી રોગપ્રતિકારક શક્તિ એ કફ છે. મનની શાંતિ, પ્રેમ, ધીરજ અને ક્ષમા આપવાનો ગુણ એ પણ કફ છે. કફનું મુખ્ય સ્થાન છે છાતી, ફેફસા, ગળું, માથું અને સાંધા. જ્યારે કફ બગડે છે એટલે વધી જાય છે ત્યારે શું થાય છે? કલ્પના કરો કે ઘરમાં કાદવ કીચડ ભરાઈ જાય તો શું થાય? બધું ભારે, ઠંડુ અને જામ થઈ જાય. બસ એવું જ શરીરમાં થાય છે. ભારેપણું, શરીરમાં આળસ ભરાઈ જાય, સવારે ઉઠવાનું મન ન થાય, આખો દિવસ ઊંઘ આવે, વજન વધવું. કફ વધવાથી જ સ્થૂળતા આવે છે. શરદી ખાંસી, ફેફસામાં, ગળામાં, નાકમાં ચીકણો બલગમ ભરાઈ જવો, કાયમ શરદી ખાંસી રહેવી, શરીરમાં સોજા આવવા, ભૂખ મરી જવી, પણ મીઠું ખાવાની ઈચ્છા થવી અને મનમાં ઉદાસી કે લોભ વધવો. તો મિત્રો, આ હતું આપણા શરીરનું સૌથી મોટું રહસ્ય, વાત, પિત્ત અને કફ. હવે તમે સમજી ગયા હશો કે Ayurveda કેમ કહે છે કે દરેક માણસ અલગ છે. દરેકના શરીરમાં આ ત્રણેય દોષ હોય છે, પણ કોઈકમાં વાત મુખ્ય હોય, કોઈકમાં પિત્ત, તો કોઈકમાં કફ. આને જ તમારી પ્રકૃતિ કહેવાય. અને જ્યારે તમારી પ્રકૃતિ મુજબ તમે નથી જીવતા ત્યારે આ દોષો અસંતુલિત થાય છે, જેને વિકૃતિ એટલે કે બીમારી કહેવાય છે. તમને આ ત્રણેય દોષોમાંથી તમારા શરીરમાં કયા દોષના લક્ષણો સૌથી વધારે દેખાય છે? શું તમે વાત પ્રકૃતિના છો, પિત્તના કે કફના? અમને નીચે કોમેન્ટ બોક્સમાં તમારો અનુભવ જરૂર જણાવજો.
તમારો એક અભિપ્રાય, તમારો એક અનુભવ બીજા હજારો લોકો માટે જ્ઞાનનો સ્ત્રોત બની શકે છે. જો તમને આ ઊંડાણપૂર્વકની માહિતી ગમી હોય અને કંઈક નવું શીખવા મળ્યું હોય, તો તમારી મહેનતને એક લાઇક આપીને બિરદાવો. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો, તો આવા જ જ્ઞાનવર્ધક વિડીયો જોવા માટે નિરોગી હેલ્થ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલો બેલ આઇકન જરૂર દબાવજો. અને હા, આ વિડીયોને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર અવશ્ય કરજો. શું ખબર, તમારું એક શેર કોઈને તેમની વર્ષો જૂની બીમારીનું સાચું કારણ સમજવામાં મદદ કરી દે. હવે પછીના વિડીયોમાં અમે તમને જણાવીશું આ ત્રણેય દોષોમાં શું ખાવું, શું ના ખાવું, શું ધ્યાન રાખવું તથા આ ત્રણેય દોષોને સંતુલિત એટલે કે બેલેન્સ કેવી રીતે કરવા. જો તમને એ વિડીયો જોઈતો હોય તો કોમેન્ટમાં બેલેન્સ લખજો. આપણે મળીશું આગલા વિડીયોમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો.